દિવાળી અને છઠ પૂજાને લઈને સુરતમાંથી લાખો શ્રમિકો પોતાના વતન પરત જઈ રહ્યા છે. રેલવે સ્ટેશનો પર મુસાફરોની ભારે ભીડ વચ્ચે ઉધના અને સુરત સ્ટેશનોના દ્રશ્યો અફરાતફરી ભર્યા બની ગયા છે. રેલવે વિભાગ ભીડ નિયંત્રણ અને સુવિધાઓની પૂરતી વ્યવસ્થા હોવાનો દાવો કરી રહ્યું છે, પરંતુ મુસાફરોના જણાવ્યા મુજબ પીવાના પાણીથી લઈને બેસવાની જગ્યા સુધીની તંગી છે. બારથી ચૌદ કલાક લાઇનમાં ઊભા રહેનાર અનેક યાત્રીઓને ટ્રેન ફૂલ હોવાને કારણે પરત ફરવું પડે છે.
દિવાળી, છઠ પૂજા અને બિહાર વિધાનસભા ચૂંટણીના પગલે સુરતમાં કામ કરતા લાખો શ્રમિકોએ છેલ્લા અઠવાડિયાથી વતનની વાટ પકડી છે. પેસેન્જરોના ધસારાને પગલે રેલવે વિભાગે તમામ સુવિધા કરી હોવાનો દાવો કર્યો છે, પરંતુ પેસેન્જરનું માનીએ તો પીવાના પાણીની પણ પૂરતી વ્યવસ્થા નથી. બારથી ચૌદ કલાક લાઇનમાં ઊભા રહેવા છતાં ટ્રેનોમાં જગ્યા ન મળતી હોવાનું પેસેન્જર જણાવી રહ્યા છે. રેલવે વિભાગે મુસાફરો માટે પેસેન્જર હોલ્ડિંગ એરિયા બનાવ્યો છે, પરંતુ એ હાઉસફુલ થઈ જતા પેસેન્જર ખુલ્લામાં રસ્તા પર બેસી ટ્રેનની પ્રતીક્ષા કરતા જોવા મળી રહ્યા છે. ઉધના ખાતે બનાવવામાં આવેલા બે પ્રતીક્ષા ગૃહો સંપૂર્ણપણે ભરાઈ ગયા છે, જેના કારણે લગભગ દોઢ કિલોમીટર લાંબી લાઇન રેલવે સ્ટેશનની બહાર સુધી જોવા મળી રહી છે. કલાકોથી લાઇનમાં ઊભેલા યાત્રીઓ માટે બેસવાની પણ કોઈ જગ્યા ન હોવાથી તેઓ જમીન પર બેસવા મજબૂર બન્યા છે. યાત્રીઓના જણાવ્યા મુજબ અહીં પાણી પીવાની પણ પૂરતી સુવિધા નથી. રવિવારે વધારે ભીડ રહેવાની સંભાવનાથી રેલવે વિભાગ હાઈ એલર્ટ પર છે. યાત્રીઓનો મુખ્ય રંજ એ છે કે કલાકોની રાહ જોયા પછી જ્યારે ટ્રેન આવે છે ત્યારે લાઇનમાં ઊભા રહેલા અનેક લોકો માત્ર જોતા જ રહી જાય છે, કારણ કે ટ્રેન સંપૂર્ણપણે ભરાઈ ગઈ હોવાનું જણાય છે. એક બાદ એક ટ્રેનની રાહ જોઈ રહેલા હજારો યાત્રીઓમાંથી અનેકને ફૂલ ટ્રેનના કારણે પાછળ ધકેલાઈ જવું પડે છે, જેનાથી રેલવે સ્ટેશનની બહાર ઊભેલા યાત્રીઓમાં હતાશાનો માહોલ છે. ખાસ કરીને મહિલા યાત્રીઓ જેઓ પોતાના બાળકો સાથે આવી છે તેમને શૌચાલય સહિતની સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. મહિલાઓને ભય છે કે જો તેઓ લાઇનમાંથી બહાર નીકળશે તો આ લાંબી લાઇનમાં તેમને ફરી જગ્યા નહીં મળે. સંખ્યાબળની દ્રષ્ટિએ શુક્રવારે એક જ દિવસમાં સોળ હજાર લોકો ટ્રેન દ્વારા પોતાના વતન રવાના થયા હતા અને શનિવારે વીસ હજાર લોકો ઉત્તર ભારત તરફ રવાના થવાની શક્યતા છે, જે દર્શાવે છે કે યાત્રીઓની સંખ્યા સામે ટ્રેનોની ઉપલબ્ધતા અને વ્યવસ્થા હજી પણ ઓછી પડી રહી છે. ટ્રેન ફૂલ થવાની સમસ્યાને કારણે હજારો યાત્રીઓની મુશ્કેલી યથાવત છે. પશ્ચિમ રેલવે દ્વારા દિવાળી અને છઠ પૂજાના તહેવારો દરમિયાન ઉત્તર ભારત જતા મુસાફરોની ભીડને ધ્યાનમાં રાખીને ઉધના અને વલસાડ સ્ટેશનો પરથી અનારક્ષિત પૂજા સ્પેશિયલ ટ્રેનો શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ટ્રેનો ચૌદથી ઓગણત્રીસ ઓક્ટોબર સુધી દરરોજ ઉત્તર પ્રદેશ અને બિહારના વિવિધ શહેરો માટે દોડાવાશે.
જેનાથી મુસાફરોને સસ્તી અને સુવિધાજનક મુસાફરીનો વિકલ્પ મળશે. સુરત અને ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ શરૂ થઈ ગઈ છે. આ ભીડને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવે દ્વારા પ્લેટફોર્મ ટિકિટ વેચાણના પ્રતિબંધ બાદ હવે પંદર ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી ઉધના સ્ટેશન પરથી પાર્સલ બુકિંગ અને હેન્ડલિંગ પર અસ્થાયી રોક મૂકવામાં આવી છે. ઉધના રેલવે સ્ટેશન અને સુરત રેલવે સ્ટેશન પર પણ મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે.